સમાચાર જુનાગઢથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જુનાગઢ જિલ્લાનો વિલિંગડન ડેમ ઓવરફ્લો થયો છે. ત્યાંના આસપાસના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો માટે આ સારા સમાચાર. ભારે વરસાદને પગલે વિલિંગડન ડેમ છલકાયો છે, એટલે આવનારા દિવસોમાં તેમને સિંચાઈના પાણી માટે કોઈ જ મુશ્કેલીનો સામનો નહીં કરવા નહીં કરવો પડે. ડેમના આહલાદક દ્રશ્યો જોવા માટે નાગરિકો ઉમટી પડ્યા છે. લોકોને પણ સાવચેત કરી દેવામાં આવ્યા છે સ્વાભાવિક રીતે, કારણ કે ડેમ છલકાયો છે એટલે જે નીચાણવાળા વિસ્તારોના જે ગ્રામ્ય વિસ્તારો હશે તેમને સતર્ક કરી દેવામાં આવ્યા છે, એલર્ટ પર રાખી દેવામાં આવ્યા છે. હજુ તો ચોમાસાની શરૂઆત છે અને સારો એવો વરસાદ વરસ્યો ઉપરવાસમાં, જેના કારણે જુનાગઢ જિલ્લાનો વિલિંગડન ડેમ ઓવરફ્લો થયો છે.
જુનાગઢમાં ભારે વરસાદ બાદ જુનાગઢનો અતિ મહત્વનો જે કહી શકાય એ વિલિંગડન ડેમ ઓવરફ્લો થઈ જવા પામ્યો છે. સિઝનના પ્રથમ જ ભારે વરસાદ બાદ આજે અતિ મહત્વનો જે કહી શકાય જુનાગઢનો વિલિંગડન ડેમ એ ઓવરફ્લો થઈ જવા પામ્યો છે. આહલાદક દ્રશ્યો આપ આ સીધા જુનાગઢના વિલિંગડન ડેમથી જોઈ શકો છો. ડેમ ઓવરફ્લો થવાના કારણે સહેલાણીઓ પણ અહીં ઉમટી પડ્યા છે. આ ઓવરફ્લોના દ્રશ્યો માણવા માટે લોકો પણ અહીં આવી ગયા છે. કેટલાક લોકો જ્યારે આપણે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપનું નામ?
મારું નામ વત્સલ પંડ્યા છે અને હું જુનાગઢનો જ રહેવાસી છું. આજે આમ કહેવાય કે બસ ગઈકાલ રાતથી જ જુનાગઢમાં જોરદાર વરસાદ ચાલુ છે અને અમે લોકો બસ વરસાદ આવે એટલે અમારે ભવનાથ અને અમારો વિલિંગડન ડેમ જે આપણે કહેવાય કે અમારું સ્વર્ગ છે, બસ અમે મજા માણવા માટે આવી ગયા છીએ અને મકાઈ ને આમ તે ને બધું ખૂબ આમ ખાવા પીવાના શોખીન જુનાગઢના લોકો છે, તો બસ અમે બધા મજા કરીએ છીએ અને કુદરતમાં આજે કાચું સોનું વરસે છે એને મજા માણીએ છીએ.
બિલકુલ બિલકુલ, તો સ્વર્ગ જેવો માહોલ જેને કહી શકાય તેની મજા માણવા માટે લોકો આવી ગયા છે તેવું અહીંયા લોકો કહી રહ્યા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યો, મોટી સંખ્યામાં અહીં પ્રવાસીઓ આ નજારો, ડેમ નજારો જોવા માટે ઉમટી પડ્યા છે. આહલાદક દ્રશ્યો અહીં સર્જાયા છે અને પ્રથમ સિઝનના પ્રથમ જ વરસાદે આ જુનાગઢના વિલિંગડન ડેમને ઓવરફ્લો કરી આપ્યો છે. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita.